બધાને જય માતાજી. આજ મારે જો હલર આવી છે ને માંડવી કાઢવી છે. હાલો બધા માંડવી કાઢવા. અડધી નીકળી ગઈ છે ને પાછું હલર ચાલુ કર્યું છે.
એવું છે.
હા, અને મારે આ બધા
હલરમાં સલાખો હલવા ગયો તો એટલે ખોટી થઈ જાય ને. આ જો સોહિલભાઈ ને આ જયરાજભાઈ તો ભાઈ અમને મદદ કરવા માટે આવ્યા છે. અને જો આટલી માંડવી તો કાઢી નાખી છે અને હજી આટલી બધી બાકી છે, અડધી કાઢી નાખી છે. તો પ્રથમ તો મારા તરફથી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. રામ રામ સોહિલભાઈ.
સોહેલભાઈ કયો બધા માંડવી કાઢવા હાલો અમારે ગોપીને.
હા, અહીંયા છે.
ભાઈ ગળે યાર. હાલો ભાઈ, શરૂ કરી દીધું છે આપણે માંડવી કાઢવાનું અને ઘણી બધી માંડવી કાઢવાની બાકી છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. મારે જ આજે મહેનત જ કરવાની છે આજે.
આજ તો હાંજ પડી ગઈ ને વિડીયો કઈ બહુ બનાવ્યો નતો એવો ખાસ. અને માંડવી કાઢતા હતા આખો દિવસ. અને આ હતી ભાઈ બીજ ને અમારે કિરણબેન બીજ રહ્યા છે એટલે પૂરીઓ બનાવી છે, પૂરીઓ ને ખીર ને એવું બધું. અને હવે જુવાર કરવાનું છે ને પછી અમારે કિરણબેનને જમવા દેવાનું છે. કાંઈક એવું હોય ભાઈ બીજ રે ને પછી ભાઈને ઘરે જમવાનું હોય ને એવું બધું, એટલે મેં ખીર પૂરી બનાવી છે. અને આખો દિવસ તો માંડવી જ કાઢતા હતા. અત્યારે 8 વાગવા આવી ગયા છે ને હવે પૂરી બને છે ને હવે અમે જમવા બેસી જઈએ. પછી હાલો જુવાર કરી નાખો.
હાલો મિત્રો, કઈ આખો દિવસ કઈ આપણે ઝાઝો વિડીયો તો નહોતો બનાવ્યો, કેમ કે કામ કામ ને કામ હતું અને ધૂળ ધૂળ ભર્યા હતા ને પછી કાંઈ વિડીયો ઝાઝો શૂટ નહોતો કરતો, કેમ કે હું પછી હલર માથે ઘડીક રહ્યો હતો એટલે પછી કઈ ઝાઝું એવું શૂટિંગ નહોતું કર્યું. અને પછી ટ્રેક્ટર વડે પાથરા આપણે હારી હારી ટ્રેક્ટરમાં નાખતા હતા ગાહડિયું, કેમ કે આ ઘેથી ટોટલ આજે 9.5 વીઘા, 9.5 10 વીઘા જેવું વાવેતર હતું ને એ બધું જ આપણે કાઢી લીધું છે. અને માંડવી ઘણી બધી થઈ છે, એ કાલે હું તમને વિડીયોમાં બતાવીશ કે કેટલી બધી અમારે માંડવી થઈ છે. અને ખાલી અમારા પડાની ને ભાગ્યની તો હજી પાથરા પડ્યા જ છે, તો તમને જોવા મળશે ઘણું બધું વિડીયોમાં, તો જોયા રાખજો વિડીયો આપણા. અને અત્યારે જમવામાં જો ખીર બની ગઈ છે આમાં, વાહ ભાઈ વાહ, ખીર જો મસ્ત ખીર છે.
અત્યારે 100 વાગ્યા લગન તો પડામાં જ હતા માંડવી. અત્યારે જ હલર બંધ કર્યું છે ને પછી ઘરે આવીને રસોઈ બનાવવા માંડ્યા, ઢોર એવું બધું કર્યું, ઢોર દોયા ને
6 વાગ્યા લગી હતા, કેમ કે હે ને અમારે હલર થોડુંક નાનું હતું અને બીજા નંબરમાં ખોખાનું થોડોક વધારો હતો ને એટલે હલર થોડુંક ઓછું હાલતું, સાવણો ભરાઈ જતો એટલે ધીમું ધીમું હાલતું. હું તમને કાલે બતાવીશ માંડવીનો ઉતારો કેટલી માંડવી અમારે થઈ અને ઢગલો હું તમને કાલે વિડીયોમાં પણ ચોક્કસ બતાવીશ. અને અત્યારે પૂરી પણ જો આ પૂરી બનાવે છે ને આટલી તળાઈ ગઈ છે, આ બાજુ ખીર બની ગઈ છે. અને આજે બપોરે જમવામાં, બપોરે મેં જમવાનું પણ તમને નહોતો બતાવ્યું યાર, મને દુઃખ થાય છે કે યાર વિડીયો બનાવવામાં હું પૂરો વિડીયો નથી બનાવી શકતો. તો જો અત્યારે બપોરે શાક સાપડી બનાવી હતી, આમાં મરચાં છે, આમાં શું છે, આમાં
એમાં બાજરાના રોટલા.
બાજરાના રોટલા, આમાં છાશ, અને આવું કંઈક શાક હતું બપોરે. વાહ ભાઈ વાહ, સારું એવું જમવાનું બનાવ્યું હતું. અને સોરી યાર, વિડીયો ઉપર બહુ ધ્યાન નથી દઈ શકતો, થંબનેલ પણ સારા નથી મૂકી શકતો અને કાંઈ બહુ નથી વિડીયો ઉપર ધ્યાન દઈ શકતો યાર, સોરી ગાઈઝ. થોડાક દિવસ પછી રેગ્યુલર વિડીયો આવશે અને નવા વર્ષના મારે સંકલ્પ આપણે લીધો છે કે દરરોજ એક વિડીયો આપણે ચડાવીશું, પણ નથી ચડાવી શકતો, સોરી. અને બીજું તો કાંઈ નથી લાંબુ કહેતો, હવે વિડીયોમાં જોડાયેલા રહીજો. મિત્રો મિત્રો મિત્રો, રાત્રિ થઈ ગઈ છે પણ તમારા ભાઈને હક થોડું થાય. તમારા ભાઈ નહીં, હારે હારે આને હક નથી થતું, નથી કિરણબેનને હક થતું. એ બોલો બોલો, શું કરો હો?
હાલો બધા પાલો બહાર કાઢવા આવો. દિવસે માંડી કાઢી અને હવે રાત્રે રાત્રે પાલો કાઢવી એટલે અમારે પાલો પણ બહાર નીકળી જાય ને અમે જીરું ને એવું વાવેતર કરવાનું છે ને એટલે ફટાફટ કરવાનું છે કામ.
જો કિરણબેન પણ જો મદદ કરે છે અત્યારે, જો અત્યારે પાલો ભરે છે અને પાલાના બે નંકા નંકા ઢગલા કર્યા છે, એટલે મોટા મોટા જ છે ભાઈ.
પાલો ભરવાનું.
અને આ બધું બધા ખોખા પડ્યા છે, તમને દિવસે બતાવીશ. અત્યારે ટ્રેક્ટરમાં બે લાઇટ કરી છે અને અમે સતત અત્યારે મહેનત કરી રહ્યા છીએ, એટલે અત્યારે એક બે ફેરા નાખશું. કાલ દિવસે હું તમને પાલો નાખેલો પણ બતાવીશ અને બધું જ આ જ વિડીયોમાં હું તમને બતાવવાનો છું, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અત્યારે જો કિરણબેન પાલો ભરે છે અને જો મારે અત્યારે ભરવાનો છે, કિરણબેનને ગાડી બાંધવાની છે, પણ એ અત્યારે ભરવા મળીશું. મેં વિડીયો શરૂ કર્યો ને એટલે. અને આ પાલાનો નંકો એવો ઢગલો છે અને હજુ આના કરતાં મોટો હજુ એક ઢગલો છે, એમ જે બે ઢગલા કર્યા હતા. તો હું કાલે દિવસે તમને જાજુ બધું બતાવી દઈશ. તો હાલો કાલે દિવસે મળવી. મહાદેવ હર. ઝાઝા સમય પછી ફરી પાછું વ્લોગમાં સ્વાગત કરું છું ભાઈ. ઘણા દિવસ વીઆઈ ગયા, લગભગ વ્લોગ શરૂ કર્યાના 5 થી 6 દિવસ છે આ. જ્યારે આપણે માંડવી કાઢતા તે દિવસ વ્લોગ શરૂ કર્યો હતો ને હજુ કાંઈ પૂરો થયો જ નથી. આપણે શૂટિંગની નવરાય જ નથી આવી ભાઈ, અને મોબાઈલ પણ ક્યાંય સ્વિચ ઓફ થઈને પડ્યા હતા. હાલો મિત્રો, આજે હું તમને જણાવવાનો છું કે અમે શું કામ કરીએ છીએ, તો આ જણાવશે. હાલો હાલ, બોલી જા બોલી જા.
બધાની જય માતાજી. ઝાઝો સમય પછી વિડીયો બનાવવાનું શરૂ કર્યું છે. પાથરા કરે ત્યારે તું બનાવ્યો હતો ને કાઢી તે દી.
કાઢી તેથી થોડોક બનાવ્યો હતો.
અને આજે અમે ખોખા બધા ઘરે હારી જવાના છે અને થોડોક પાલો ને એવું છે ને બધું ઘરે લઈ જઈએ છીએ. અને પાલો ને એવું રાતના બહાર કાઢતા હોય એટલે કઈ વિડીયો બનતો નતો.
પાલો બધો જ હરાઈ ગયો છે, આખો ફરજો ભરાઈ ગયો છે અને પાલો માત્ર ખાલી આટલો વધ્યો છે, બધો ભરાઈ ગયો છે. કેમ કે પાલો રાત્રે રાત્રે હારતા એટલે શૂટિંગ નહોતા કરતા. જો આ એટલો પાલો રહેવા દીધો ને મારા મમ્મી જો ફરતી બાજુ ખોખા જો વીણે જ છે, કેમ કે આ માથે લુગડું ઢળ્યું હોય એટલે વેરાણા હોય. તો આ છે કંઈક આપણા ખોખા માંડવી છે આપણે. જો આ કંઈક આટલી માંડવી થઈ છે. આ 9 વીઘાનું વાવેતર હતું ને એ કાઢી લીધી છે, અને ઓલું 9 વીઘાનું વાવેતર હતું ને એ કાઢી લીધું છે, પણ ત્યાં આપણે ગયા નથી હજુ. એટલે આ તમને હું બતાવું, જો આ કંઈક આપણે માંડવી થઈ છે ને આજે આ બધી ઘરે વહી જવાની છે. વાહ ભાઈ વાહ. સુબા હું
ચોખા
ખોખા હું
ભૂંગણ હરખું લેતો ખોખા રોજ વેચ ને રોજ વીણવા.
ના ના, એ આજે જ એવું થઈ ગયું હતું. હાલો મિત્રો, આમાં થોડા થોડા ગોગડા ને એવું એવું છે ને વીણવાનું છે. કઈ
આ બધા નોખા ગાંગડા બાંધી લેવા.
હે
આ બધા નોખા ગાંગડા બાંધી લઈ મોટા મોટા ખોખા વીણશું, બીજા પાડીને ખવડાવશું. હારી ગાંગડા.
પાડી હારી ગાંગરા ને. હાલો મિત્રો, જો આટલો રહ્યો છે પાલો ને હવે આ બધા નોખા નોખા ગાહડા બાંધી લેવાના છે. આમાં ખોખા ને એવું છે અને આપણે ફરજામાં આ બધું આવું હારે નાખીએ ને તો ઉંદરડા ને એવું બધો પાલો બગાડે, એટલે આપણે આને અલગ નાખવાનો છે એવો પ્લાન કરેલો છે. વિડીયો શૂટ નતો થતો એમાં એટલે ચોરી, અને હવે આપણે વિડીયો ફરી પાછા શૂટ કરશું. ને આ જો બેનને ગાહડી પણ બાંધવા મળ્યા છે અને આમાં ખોખા ને એવું છે ને આમાં દાણા હોય ને ઝીણા ઝીણા દાણા હોય ને આ આપણે ભરી લેવાના છે અને આ પછી પાડીને એને ખવારવાના સીધા. બધું ફરજામાં હારે નહીં નાખવાનું. હવે આજે માંડવી પણ હારી લેવાની છે, કેમ કે આજે વ્લોગ શરૂ કર્યો છે તો આજે માંડવી પણ બધી ભરી લેવી આપણે. મિત્રો ભાઈ, આપણે છે ને ટ્રોલી ભરવાનું શરૂ કરી દીધું છે, એટલે કે માંડવીની, એટલે આપણે થોડી હજી ભરી લીધી છે. એક ટ્રોલી ભરાઈ ગઈ છે અને મારા પપ્પા જો હવે ઘરે લઈને આવી ગયા છે અને હવે એને આપણે ઘરે જ નાખવાની છે. તો અહીંથી રિવર્સ મારવાનું છે સીધું ઘરે.
અત્યારે એમ જાય છે મારા પપ્પાની મારા ભાઈની માંડવી કાપવા ટ્રેક્ટર લઈને જઈ છે, રાપ મારવાની છે થોડીક.
હાલો મિત્રો, રાત અત્યારે જ આવી છે ટ્રેક્ટર લઈને, એટલે કે એન પપ્પાની રાત નથી કાઢવાની પણ એન ભાઈને એની કાઢવાની છે. તો અત્યારે જો ટ્રેક્ટર લઈને જાવી છે એન બાપુના છોકરાની કા,
હા.
એટલે એને ટ્રેક્ટર છે જ તે, પણ એમાં તો એક્સ્ટ્રા એક ટ્રેક્ટર લઈ જવી છે, કેમ કે માણસો વધી જવાની જો જરૂર પડી હોય તો કાયમ આવે, એટલે એ ટ્રેક્ટર લઈને જાવી છે.
હાલો મિત્રો, આજે જો દિવસે ખોખા હારતા હતા ને હજી હરાઈ રહ્યા નથી, એટલે અત્યારે સાંજે હોત હારવા આવી ગયા છે લાઈટો કરીને. જો હવે બતાવીશું કેટલા ખોખા થાય. ઘરે ઘરે ઢગલો થાય ને એવડો એ બતાવીશું ઘરે કે આટલા ખોખા થયા ને આજ દિવસે કઈ હરાઈ રહ્યા નથી. કેમ નહીં હરાઈ રહ્યા હોય?
હમણાં વિડીયો જોયો ને ખબર છે માંડવી કાઢવા ગયા હતા, માંડવીમાં રાપ હાલતી હતી ત્યાં ગયા હતા અને અત્યારે ખોખા ભરવી છે અને ત્રણ ટ્રોલી તો નાખી જ દીધી છે, આખી આખી ત્રણ ટ્રોલી, અને હજુ તો ઘણા બધા પડેલા છે.
હા,
અને આ ટ્રોલી પણ જો અડધી ભરાવા આવી ગઈ છે અને અમે ભરવા જ મંડી ગયા છીએ. એક લાઇટ અહીં થાય છે, એક લાઇટ અહીં થાય છે, એક લાઇટ અહીં થાય છે અને હજુ એક લાઇટ અહીં ટ્રેક્ટરની નીચે થાય છે. તો અંજવાળામાં જ કામ કરીએ છીએ, અંધારું નથી. અને વાગ્યા છે 9 અને 10 11 વાગી જશે કા?
હા, 11 વાગી જશે.
કેટલા દિવસ થઈ 11 વાગી જશે? 5 દિવસ થઈ ગયા.
ક્યારેક 11 વાગે, ક્યારેક 1 વાગે ને ક્યારેક 2 વાગે ને ક્યારેક 1:30 વાગે.
પાલાનો ઢગલો કેવડો મોટો ગંજ થયો તો પાલો આખો ફરજામાં ભરી દીધો. એ આપણે વિડીયોમાં બતાવીશું, ભલે બીજા વિડીયોમાં બતાવી પણ બતાવીશું. આપણે પાલો બધો ફરજામાં ભરી દીધો કા. હજુ ભાગ્યાનું બધું બાકી છે ને,
ભાગ્યાનું હારા સાંજે સાંજે રોજ હારવાનો છે, ખોખા અત્યારે હારવાના છે અમારે પડાના. પછી ભાગ્યાનો રોજ સાંજે સાંજે પાલો હારવાનો છે, 2 દિવસ હારશું ત્યારે હરાઈ રહીશું.
વાવેતર કરવાનું છે કા.
હા, પપ્પા દૂધનામાં જશે, હમણાં આવે. હાલો આપણે નખાવો ફાંટ.
હવે ફાટ માપે માપે ભરવી છે, કેમ કે મારા પપ્પા માથે હોય ને તો આખી ભરવી, પણ અત્યારે માપે ભરવી છે.
એ ઉપર રહે ને અમે બે અહીંથી નાખી ઉંચકીને એટલે એ ઠલવે અને ખોખા આઘા ઢળે એટલે આખી ભરાઈ જાય. પછી ઘરે લઈને વ્યા જઈએ, પછી ઘરે ફળિયામાં ઠલાવી દેવી.
હાલો મિત્રો, જોડાયેલા રહ્યો વિડીયોમાં. ગુડ મોર્નિંગ ગાઈઝ, કેટલામો દિવસ બીજું એ મને નથી ખબર ને, એક ધારો વ્લોગ શરૂ ને શરૂ છે. તો આજે એવું લાગે છે કે વ્લોગ મારો પૂરો કરવો પડશે. અને કેમ કે મારે હવે એડિટ કરીને આ લગભગ ઘણા દિવસો થઈ ગયા છે, વ્લોગ હજુ નથી આવ્યો, તો માફી માંગુ છું ને ડેઈલી વ્લોગ લાવવાની કોશિશ કરીશ. હાલો, કાલે કહેતો તો જો આ પાલો આપણે બધો ફરજામાં ભરી દીધો છે, આખે આખો અમારા પડાનો. અત્યારે બધા પાછું પાલો જ ખાય છે. અને આ માંડવી બધી અહીંયા હારી નાખી. 5.5-6 ટ્રોલી જેવું ભરાણું છે, સારું કહેવાય અમારા ખેતરમાંથી, 9 મણના વાવેતરમાંથી. અને બાકી તો કાંઈ લાંબુ નથી કહેતો. આ વિડીયો ક્યારે પહોંચશે, લગભગ આ માંડવી ઘરમાં ભરાઈ જાય. વિડીયો ક્યારે આવે કાંઈ નક્કી નથી, 2-4 દિવસ લેટ આવે તો માફી માંગુ છું. બાકી તો કાંઈ ઝાઝું નથી કહેતો. વિડીયો જો તમને 4 વાગ્યા ગયો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. મળવી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.